શાંતિપૂર્ણ Canada અચાનક ગોળીબારના ગડગડાટથી ગુંજી ઉઠ્યું છે, ત્યારે ત્રણ અલગ અલગ જગ્યાએ થયેલા ફાયરિંગે શહેરમાં હડકંપ મચાવી દીધો છે. સૌ કોઈ અચંબામાં છે કે આ હુમલા પાછળ કોણ છે, પરંતુ થોડાક જ કલાકોમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો સામે આવે છે, જેમાં એક શખ્સ અત્યાધુનિક હથિયાર સાથે અંધાધૂંધ ફાયરિંગ કરતો જોવા મળે છે. ત્યારે તે પોસ્ટની નીચે લખવામાં આવ્યું છે કે આ કામ અમારું છે, lawrence bishnoi ગેંગનું. lawrence bishnoi, જેનું નામ ભારતમાં ગેંગસ્ટર, ખૂન અને દહેશતનું પ્રતીક બની ગયું હોય તેવું લાગે છે, ત્યારે હવે એ જ બિશ્નોઈ ગેંગનું નેટવર્ક ફરી એક વખત આંતરરાષ્ટ્રીય સ્તરે સક્રિય થયું હોવાનું સામે આવ્યું છે અને Canada માં થયેલા આ ફાયરિંગે સાબિત કરી દીધું છે કે ભારતીય માફિયાનો ખોફ હવે સરહદો પાર પણ પહોંચી ગયો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું. નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું PN ન્યૂઝમાં સ્વાગત છે. કુખ્યાત ગેંગસ્ટર lawrence bishnoi નું આંતરરાષ્ટ્રીય નેટવર્ક ફરી સક્રિય થયું હોવાના ચોંકાવનારા દાવા સામે આવી રહ્યા છે. રવિવારે મોડી રાત્રે Canada ના ત્રણ અલગ અલગ જગ્યાઓ પર થયેલા ફાયરિંગની જવાબદારી ખુદ બિશ્નોઈ ગેંગ સોશિયલ મીડિયા પર સ્વીકારી રહી છે. ત્યારે આ પોસ્ટ સાથે ગેંગે ખુલ્લેઆમ લખ્યું છે કે અમે મહેનત કરતા લોકો પાસેથી નહીં, પરંતુ ગેરકાયદેસર ધંધો કરનારાઓ પાસેથી વસૂલી કરીએ છીએ. એટલે કે હવે ગેંગ પોતાના અપરાધને ન્યાયસભર ગણાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે પોસ્ટ સાથે જ બિશ્નોઈ ગેંગના વિદેશી નેટવર્કનો એક નવો ચહેરો પણ સામે આવ્યો છે. ફતેહ પોર્ટુગલ સોશિયલ મીડિયા પર પોતાને ફતેહ પોર્ટુગલ કહેતા શખ્સે ફાયરિંગની સંપૂર્ણ જવાબદારી લીધી છે અને ફાયરિંગનો એક વિડીયો પણ પોસ્ટ કર્યો છે. તેમાં એક શૂટર અત્યાધુનિક હથિયારો સાથે અંધાધૂંધ ફાયરિંગ કરતો દેખાય છે. ત્યારે વિડીયો ઝડપથી વાયરલ થતા કેનેડિયન સુરક્ષા એજન્સીઓ પણ અલર્ટ પર આવી ગઈ છે અને પોલીસે તાત્કાલિક ત્રણેય સ્થળોએ સીલ કરીને તપાસ શરૂ કરી દીધી છે. ત્યારે શરૂઆતના રિપોર્ટ મુજબ કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ પોલીસે આ હુમલાને સંગઠિત અપરાધના આંતરરાષ્ટ્રીય નેટવર્કનો હિસ્સો ગણાવીને ગંભીર તપાસ હાથ ધરી છે. આ બધું જ નવી તેસી નામના વ્યક્તિના માલિકી ધરાવતા બિઝનેસ સ્થળો છે, જે બિશ્નોઈ ગેંગના દાવા અનુસાર આ વ્યક્તિએ પોતે બિશ્નોઈ ગેંગનું નામ લઈને કલાકારો અને બિઝનેસમેન પાસેથી ગેરકાયદેસર વસૂલી કરવાનો પ્રયાસ કર્યો હતો. હવે આ જ કારણસર ગેંગે તેના વિરુદ્ધ સજા રૂપે ફાયરિંગની આકરા કાર્યવાહી કરી હોવાનો દાવો કર્યો છે. ત્યારે પોસ્ટમાં ગેંગ સ્પષ્ટ ચેતવણી આપી રહી છે કે અમે મહેનત કરનારાઓ સાથે દુશ્મની રાખતા નથી, પરંતુ જે લોકો અમારા માણસોને પરેશાન કરે છે અથવા ખોટી રીતે પૈસા વસૂલ કરે છે, અમે તેમની સામે કાર્યવાહી કરીશું. જો કોઈએ ખોટા સમાચાર ફેલાવ્યા તો તેનાથી થનારા નુકસાનની જવાબદારી પણ પોતે જ રહેશે.
ખાસ વાત એ છે કે થોડા જ દિવસો પહેલા Canada ની સરકારે lawrence bishnoi ગેંગને સત્તાવાર રીતે આતંકી સંગઠન જાહેર કર્યું હતું. તે પછીથી આ ગેંગ સતત સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ રહી છે અને પોતાની હાજરી બતાવવાનો પ્રયાસ કરી રહી છે. ત્યારે ફતેહ પોટકુલ દ્વારા પોસ્ટ થયેલા વિડીયોથી સ્પષ્ટ થાય છે કે ગેંગ માત્ર ભારત સુધી સીમિત નથી, પરંતુ તેનો નેટવર્ક યુરોપ અને ઉત્તર અમેરિકા સુધી ફેલાયેલો છે. ત્યારે કહી શકાય કે લોરેન્સ બિશ્નોઈના કેદ પછી પણ તેનો ખોફ ઘટ્યો નથી. બિશ્નોઈનું નેટવર્ક હવે આંતરરાષ્ટ્રીય સ્તરે ડિજિટલ માધ્યમથી અપરાધના સંદેશા ફેલાવીને પોતાના અસ્તિત્વનો પુરાવો આપી રહ્યા છે. ત્યારે Canada ના કાયદા અને ગુપ્તચર તંત્ર માટે આ એક મોટો પડકાર બની ગયો છે કે કેવી રીતે ભારતીય ગેંગસ્ટરનું નેટવર્ક હવે વિદેશની ધરતી પર દહેશતનું સામ્રાજ્ય ઊભું કરી રહ્યું છે. ત્યારે આપનું lawrence bishnoi ગેંગ દ્વારા જે કરવામાં આવેલા ફાયરિંગ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો PN news સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.